Vadodara શહેરમાં અનિલનગર ખાતે એકતા સંગઠન છે. છેલ્લા 15-16 વર્ષથી તેઓ સેવા આપી રહ્યા છે અને હવે તેમના દ્વારા ધોરણ 8 અને 10થી 8થી 10ના જે વિદ્યાર્થીઓ છે તેમને માટે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. 16-17 વર્ષથી તેઓ સેવા આપી રહ્યા છે અને હવે તેમના દ્વારા નિઃશુલ્ક જે ચોપડા છે તેનું વિતરણ અનિલનગર ખાતે કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, મારું નામ કલ્પનાબેન ગાયકવાડ છે અને એકતા સંગઠન તરફથી, મારા ટીમ તરફથી નાના નાના 40થી 50 બાળકોને શિક્ષણ માટે પૂરો સેટ વેચવામાં આવ્યો છે.
કેટલા ચોપડા વિતરણ કરવામાં આવ્યા છે?
રામદેવ. હા, 40થી 50 બાળકોને.
અને શું શું ચોપડા વિતરણમાં શું શું આપવામાં આવ્યું છે?
મોટા ચોપડા છે, નાની નોટો છે, કંપાસ બોક્સ છે, ટિફિન બોક્સ છે, રબર, પેન્સિલ, પેન. જે નાના બાળકો હતા એમને એમના પ્રમાણે કીટ આપવામાં આવી છે અને જે મોટા બાળકો હતા, જે 8, 9, 10, એ લોકોને એમના પ્રમાણે કીટ આપવામાં આવી છે.
શું નામ આપનું?
કલ્પનાબેન ગાયકવાડ અને આ મારી પૂરી ટીમ છે એકતા સંગઠનના.